ડમરા, એ ડમરા, ક્યાં ગયો? પણ હું એટલી બધી બાંગુ નાખે છો એમ, અને એટલો બધો હરખુડીનો શું થાશો? કાંઈ બીજા બીજા લગન બગન કરી લીધા છે? ના, હવે આ ઉંમરે લગન થોડા પોહાય મને. તો પણ એટલો બધો હું હરખાશો, હરખા બાપાના પાડા જેમ? અરે હું તો એ માટે હરખાવ છું કે મારા છોકરાને છે ને બોર્ડમાં 99% આવ્યા છે, 99%. આજે તો આખા ગામને પાર્ટી દેવાની છે. હા, તે મારા છોકરાના પણ એટલા જ આવ્યા છે, કઈ ઓછા નહીં આવ્યા હોય. દીકરા, અય દીકરા, અય જરા આમ આવતો, મારે તારું રિઝલ્ટ પૂછવું છે. બોલો ને બાપા, મને કાં યાદ કર્યો? કાંઈ નહીં, બસ અમને તમારી યાદ આવી ને અમે તમને યાદ કર્યા. તે હું કાંઈ સુવાળી સુકન્યા થોડી છું તો હું તમને યાદ આવું? મજાક મજાક કરતો બાપા, મજાક મજાક. તું તો ઓલા ફુદાભાઈના છોકરા હારે ભણશો ને? હા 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 હા, તો તો તારું રિઝલ્ટ તો આવી જ ગયું હશે. એની માસીને ડાળિયા ખવડાવે, કહી દીધું લાગે. તારા સારા ટકા તો આવ્યા ને? પાસ તો છો ને પાછો? બસ બાપા, આમ જો, ઈ 1% હતું, પાસ થાતા થાતા રહી ગયો, બોલો. હાલ વાડી હાલ તો થા કામ કરવા, ભણવું નથી તો. એકવાર ફૂદો ને એનો છોકરો મળી જાય ને એટલે ઝેર નાખીને મારી નાખવા. હે ડોંગરા, એ ડોંગરા, પણ ગળું હું ફાડી રહ્યો? હું છે બોલ? કાંઈ નહીં, મારો છોકરો છે ને આજ કબડ્ડીમાં જીત્યો તો હોનાનો કપ લઈને આવ્યો છે. આજે તો આખો ગામ ધુવાડો ભાઈ.
કોણ આવ્યો તો બાપા? આપણો ઓલો પાડોશી ફૂદો આવ્યો તો. પાછી કા ખળી કરી છે. એ એમ કેતો તો કે મારો છોકરો છે ને કબડ્ડીમાં જીત્યો તે સોનાનો કપ લઈને આવ્યો એમ. ના, હવે સા પીવાનો કપ બપ લાવ્યો હશે. જો તો અહીંયા કપાળે કઈ સ લખ્યો છે, તું મને રમાડે છો? ના બાપા ના. એમ નહીં, તું મને એમ કે તું લાવ્યો છો મારે તું કોઈ દે પણ લાવ્યો છો સોનાનો કપ નહીં પણ તું પાણીનો લોટો પણ મારે જીતીને તું લાવ્યો છો એ તું મને કે. હાલ ડોબા સર વાલજી નો પાડ. એક વાર ફૂડો ને એનો છોકરો મળી જાય ને રોડ પર પાછી રોડિયું ફેરી દેવું છે. જો એની બાંગુ નો નાખતો આ તું પોસું બોલ. હાલ મારા છોકરાએ મિસાઇલ બનાવી છે, મિસાઇલ. નાસામાંથી ઓફર આવી, નાસામાંથી 25 લાખની 25. આજે તો ગામ ધુવાડો ઠંડી લગી બંધ કરવાનો છે. બેટા જરા આમ આવો તો બેટા. હા બાપા બોલો ને. ઓલા ફુદા બાપાના છોકરાએ મિસાઇલ બનાવ્યું છે, મિસાઇલ. હા તો બાપા મેં પણ એવા કેટલા ફડાક્યા બનાવીને મિસાઇલ બનાવીને ઉડાડી દીધા દિવાલની. નાસા તરફથી 25 લાખની ઓફર આવી. કેટલા? 25 લાખ. તે સપનામાં નહીં જોયા હોય એટલા બધા. હા તે મેં ખમો આ જો આ ફોન મેં બનાવ્યો, ફોન આલજો. હા તે આનથી શું થાય? એમાં કાંઈ નહીં બીજું કરવાનું, આમાં ખાલી તમારે આખો દી વિડીયો જોવાનો, બસ વિડીયો જોઈ રાખો આપણે. હે હા વિડીયો જોવાય. આ જાઓ ખાટલા બેઠા બેઠા વિડીયો તમે તારે જોવો જાઓ, હું અહીં બેહું. ઓહો હો હો ઓ આહા હા વાહ આહા હા હા. હમ આવું કાંક સાંભળતા હોય તો કેવું સારું, પણ ના, એવું સાંભળતા એમને મોત આવે. આખો દી બસ ફુદાનું જ સાંભળું, ફુદાનું જ સાંભળું. મારો છોકરો એમ, મારો છોકરો ફલાણું, મારો છોકરો ઠીકણું. લે આમાં નેટ તો પૂરું થઈ ગયું. લે છોકરાને કહું, છોકરો કરી દે. લે મને તો એમ થાય કે ફુદારે એના લગ્ન કરાવી દઉં, એની વહુ હોય એમ વાતું સાંભળે. પણ બેટા આમાં રીસા ક્યાંક એની હારે બારે નાહી જાય ને ફુદા હારે, તો મારા દિલને શાંતિ થાય. ઓલા ફુદાનું સાંભળીને મને જ ગગલ. બાપા, હું તમારો ગાય જેવો છોકરો છું, માતાની. વયો જા તું મારી નજરથી સામેથી વયો જા, ગમે ના મરી જા તું. લે, મને કહેતો તો કે તું ફુદા બાબાની વહુ. હેલો મિત્રો, તો અમારો વિડીયો કેવો લાગ્યો તમને? જો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઈક કરો, કોમેન્ટ કરો. બાકી મળવી નવા વિડીયોમાં, તાલગી બાય બાય.